આવી જાય ને? જય માતાજી, જય વછરાજ. તો આજે અમે અરવિંદભાઈ મળવા આવ્યા હતા. અમે બે અને બે હાડુભાઈ થાય છે ને આ અમારા લાઇટ કા હાળી છે. હા. તો અમે બધાને મળવા આવ્યા હતા ને આજે અમે આવ્યા છીએ ડાયલ, એટલે ડાયલે આવ્યા હતા ને માતાજીના દર્શન કરવા ગયા હતા કોટડા. તો આ બ્લોકની અંદર તો અમે છે ને મૂકવાના છીએ. તો અમારા લાઇટ કા હાળી હારે છે તે બધા જોવો જ છો એ. અને આ અમારા, હા, અમારા હાડુભાઈ થાય છે. એટલે તમને કોઈને ઓળખાણ ન હોય તો અમે ઓળખાણ કરાવું, કેમ કે અરવિંદભાઈને ને અમારે જે આ બીજી ત્રીજી મુલાકાત છે, જાજી મુલાકાત નહીં, કેમ કે હું સુરત રહું છું ને અરવિંદભાઈ ગામડે રહે છે. એટલે આ બ્લોક જોવો તો અરવિંદભાઈને બધાને જોઈ લેજો.
અમારે તો પેલાની તો વરસાદ છે.
અમને તો છે ને ડબ્બો હોપી દીધો છે ને બેનને, એટલે અમે હાચવીએ છીએ.
હા, ડબ્બો નથી અમારે બેન.
તો ડબ્બો જ કહેવાય ને, હું બીજું અહીં તો અમે બે હાડુભાઈ છેતરાઈ ગયેલા છે.
કઈ ન કહેવાય. ખબર નથી પેલા.
હા, એક જ કંપનીમાં છે આ બધા, એમ કે ને કે એક કંપની. તો બધાને જય માતાજી.